એક તરફ ગુજરાત સરકાર બેટી બચાવો બેટી પઢાવોની વાતો કરી રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલોનો જથ્થો ભંગાર હાલતમાં થઈ ગયો છે. ગુજરાત સરકાર એક તરફ બેટી બચાવો બેટી પઢાવોની વાત કરે છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા, ઈડર, વિજયનગર અને પ્રાંતિજમાં અંદાજે પાંચ હજાર ત્રણસો કરતાં પણ વધુ શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલો ધૂળ ખાઈ રહી છે. ઈડરના ગાંઠિયોલ છાત્રાલય સહિત અનેક છાત્રાલયમાં આ રીતે સાયકલોનો જથ્થો ચોમાસામાં સડી રહ્યો છે. ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક વિદ્યાર્થીનીઓને અગવડ ન પડે તે માટે નિયમિતપણે સ્કૂલમાં આવી શકે તે હેતુથી આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, પરંતુ આ યોજના સાબરકાંઠામાં પડીકું વળી ગયું છે. ત્યારે સમગ્ર મામલે સાબરકાંઠા આદિજાતિ વિભાગના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ધીરુ ચૌધરીને વાત કરતા તેમણે સમગ્ર મામલો સરકાર ઉપર ઢોળ્યો હતો અને કહ્યું હતું કે સરકાર સૂચના આપશે ત્યારે વિદ્યાર્થીનીઓને સાયકલો ફાળવવામાં આવશે. સાયકલોની ક્વોલિટી ખરાબ છે તેવું રટણ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ધીરુભાઈ ચૌધરી કહી રહ્યા હતા. બેટી પઢાવો બેટી બચાવો સૂત્ર ક્યાં જઈ અટકશે તે હવે જોવાનું રહ્યું.
જે તે જિલ્લામાં દર વર્ષે જે પ્રી પ્લાન જે સ્થળો હોય ત્યાં આગળ સાયકલો ઉતારાતી અને એમનું ફિટિંગ કરીને અને જે તે સંબંધિત કચેરીને ફાળવી દેવામાં આવતી અને બે એક દિવસમાં એ સાયકલો જે તે સંબંધિત વિદ્યાર્થીઓની શાળાઓને આપી દેતા. પણ આ વર્ષે સરકારશ્રીમાં કંઈ તકનીકી કારણોસર અહીંયા સાયકલો ઉતરી ગઈ છે, પણ ત્યાં આગળ ઉપરથી અમને ફાળ જે સાયકલો વિતરણ કરવાની થાય જે તે શાળાઓને પ્રવેશ આપેલ વિદ્યાર્થી મુજબની એવી કોઈ સૂચના નથી. જેથી પંદર સાત બે હજાર ચોવીસના રોજ અમારી વડી કચેરી દ્વારા પંદર સાત બે હજાર ચોવીસના રોજ વડી કચેરી દ્વારા એવું કીધું કે આ સાયકલો એજન્સી જોડેથી સરકારશ્રી દ્વારા સ્વીકારવામાં આવી નથી, જેથી એજન્સીને જે તે જિલ્લાની તકેદારી સંબંધિત કચેરીઓએ જણાવી લેવું કે પોતાની સાયકલો સદર સ્થળેથી ઉઠાવી લેવી એ એજન્સીની જવાબદારી છે. હવે હાલમાં સાયકલો ઇનકેસ ત્યાં હોય તો એમાં સરકારશ્રી દ્વારા ત્યારબાદ એટલે કે ગ્રીમકો કચેરી દ્વારા અને જે તે વડી કચેરીઓ દ્વારા ઇક્યુડીસી નામની કંપની છે જેને ક્વોલિટી ચેકિંગ આપેલું હોય, અમને જે સૂચનાઓ મળી એ મુજબ, અને એ લોકો જેટલી પણ ક્વોલિટી ચેકિંગ કરશે એના ઉપર એ હોલોગ્રામ લગાવશે અને પછી જે તે જિલ્લા કચેરીઓને ફાળવણી કરશે અને ઓકે હશે સાયકલો તો જ જિલ્લા કચેરીઓ રિસીવ કરશે અને જે તે વિદ્યાર્થીઓ માટે જે તે શાળા સંબંધિત શાળાઓને આપવામાં આવશે.
કેટલી સાયકલો બાકી છે? કેટલા વર્ષથી આપવાનું બાકી છે?
બે હજાર ત્રેવીસ ચોવીસની આ સાયકલો આવેલી છે, અંદાજિત પાંચ હજારથી વધુ ત્રણેય ત્રણેય કચેરીઓની, નાયબ નિયામક અનુસૂચિત જનજાતિ.
અનેક યોજનાઓ થકી લોકોને લાભ મળતા હોય છે, પરંતુ સાબરકાંઠા જિલ્લાની વાસ્તવિકતા કંઈક અલગ છે. સાબરકાંઠા જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર ત્રેવીસ અંતર્ગત આપ જે પ્રમાણે આ દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે જે વિદ્યાર્થીનીઓ હોય છે તે લોકોને આપવામાં આવતી જે સાયકલો હોય છે તે સાયકલો અત્યારે હાલ સડી રહી છે. ખુલ્લા પ્રાંગણની અંદર ઈડર પાસેનું જે આ ગાંઠિયોલ ગામ છે તેમાં આવેલી શ્રીમતી આનંદીબેન પ્રેમજીભાઈ ઠાકર આદિવાસી છાત્રાલય જે છે તેની અંદર આ સાયકલો છે તે અત્યારે હાલ સડી રહી છે. સાયકલો જે કોઈ કામની રહી નથી, કારણ કે છેલ્લા મે મહિનાથી આ સાયકલ છે તે અહીં વરસાદમાં જોવા મળી છે. ખાસ કરીને સાયકલો ઉપર વેલા પણ ચડી ગયા છે. વહીવટી તંત્ર જે છે ખાસ કરીને કહી શકાય કે ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે એક તરફ આજની વાત કરવામાં આવે તો આજે ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવ્યો હતો. લોકો જે છે તેમને લાભ આપવામાં આવ્યા હતા, લાભાર્થીઓને સહાય પેટે રકમ ચૂકવવામાં આવી હતી, પરંતુ આપ જે પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો તે વાસ્તવિક તો કંઈક અલગ જ છે. આ ખાસ કરીને સમાજ કલ્યાણ વિભાગની આ જે સાયકલો છે, ખાસ કરીને સમાજ કલ્યાણ વિભાગની જે હસ્તકની સાયકલો એક હજાર કરતાં પણ વધુ સાયકલો અહીંયા જોવા મળી રહી છે. મે માસથી અત્યાર સુધી આ સાયકલો આ જ રીતે છે. અહીંના સ્થાનિક લોકોને પૂછતા તેમને જણાવ્યું હતું કે મે માસથી આ સાયકલો છે કોઈ પણ વિદ્યાર્થીનીને આપવામાં આવી નથી. સરકાર મોટી મોટી વાતો કરે છે, પરંતુ વાસ્તવિક કંઈક અલગ જ છે. દિગેશ કડિયા, બે ઇન્ડિયા, સાબરકાંઠા.